સુદ્ધ પ્રેમ કોને કહેવાય એની એક નાનકડી વાત તમને કહું. અદ્ભુત પ્રેમ છે આ દેશની ધરતીના. હાંજનું ટાણું, ધીરે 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 મહારાજ છે એ મેર બેઠા પછી એમ કહેવાય છે પંખીડાઓ માળે જવા મંડાણા, ગાયું છે એના ધણ છે એ ઘરે આવવા મંડાણા. પાંખું પરવારી પંખિયા અને અગણિત કરતા અવાજ માળે ને હાલ્યા મહેકતા, આ તો મેર બેઠા મહારાજ. એ હાંજનું ટાણું છે અને ધીરું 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 હજી અંધારું છે, એની એના ઓળા પાથરવાની તૈયારી કરી રહ્યું, સામ્રાજ્ય જમાવવાની તૈયારી કરી રહ્યું છે. અને એમાં આમાં લીલા રંગનો ભાદરવો મહિનો છે એટલે લીલા રંગની માથે થોડી થોડી સોનેરી જાય પડતી જાય છે ઘાસની માથે. એવું પોપટિયા કલરનું ઘાસ છે, આમ હેલારા મારી રહ્યું છે ખડ. અને એમાં એક નેહડું છે અને એ નેહડામાં એક બુઢી ડોસીને એનો એકનો એક દીકરો રહે છે. હાવ નાનકડી વાત, આ પ્રેમની વાતો આ ગીત કીધું એટલે તમારા માટે આ પ્રસંગ મને યાદ આવે છે. અને એમાં વગડાની માલિકો લેરું રહી રહ્યા છે રૂડા ઘાસ. અને એમાં એક બુઢો માણસ છે એ પોતાના દીકરાની વહુને તેડી અને જાય છે. પોતાના દીકરાની વહુને તેડવા ગયો છે આણે. અને પેલાનો જમાનો એટલે બચપણમાં લગ્ન થઈ જતા, વિવાહ થઈ જતા. વાહે પોતાના દીકરાની વહુ હાલી આવે છે, એને એના પતિને જોયો નથી. નાની હતી ત્યારે લગ્ન થઈ ગયા, યાદ નથી કે શેરો કેવો હોય. પણ આગળ હારો વયો જાય છે, મામો આપણે કહીએ, મામો વયો જાય છે, પાછળ બાઈ છે. 16 વર્ષની ઉંમર છે, 16-17 વર્ષની, પણ ઘોડલા પગ માંડતી જાય છે મર્યાદામાં. એ વખતના જે કાઠકરા પહેરતી હોય બેનું દીકરીઓ એ હાથમાં લઈ લીધા, કારણ કે પોતાનો હારો હારે છે એટલે પગરખા નો પહેરાય. એ વખતની જે માન્યતાઓ જે હશે તે પણ મર્યાદા. અને ઘોડલા પગ એટલે માંડે, ઘોડલો પગ માંડ્યો એને કહેવાય કે આગલે આંગળીઓને ફણો અને પાછળની પેની અડે ને વચમાં થોડી જગ્યા રહે, હરફ જવું હોય તો હરફ હોહરવો નીકળી જાય. એમ ઘોડલા પગ માંડતી આવે એટલે હાહરો પોતાનો સાસરો આગળ હાલ્યો જાય છે. એ આના બરાબર પગનો બહુ હંચળ નો સમજે, એ પણ મર્યાદા એક હતી. 16-17 વર્ષની બાઈ છે એ વાહે વહી આવે છે, હૈયા સુધી ઘૂંઘટો તાણેલો છે અને પોતાનો પિયુ કેવો છે એ યાદ નથી, પોતાનો પતિ કેવો છે એ યાદ નથી. બચપણમાં લગ્ન થઈ ગયા છે. કેવો હોય છે મારો ધણી, કેવો નહીં, મને ચાહ છે કે મને દુઃખ દે. એ વખતે એક દુઃખ પણ દેતા બેનું દીકરીઓને દુઃખ પડતા, ખબર જ નથી એટલે શું. અને એનો હાહરો આગળ પણ અંધારું મીંડું થવા કાળનો અને સમયનો ખાઈ ગયેલો માણસ બુઢો આયર, એ આયરે વિચાર કર્યો, દીકરાને વહુને તેડીને જાઉં છું, મારી પાસે લાકડી છે, કદાચ કોઈ ચોર લૂંટારા હરામી માણસો ભટકાય તો એની સામે લાકડી હોય તો હું લડી લઉં, પણ સામે કોઈની પાસે જો બંદૂક હોય અને મારા દીકરાને વહુને આજ પેલો આણું તેડીને જાઉં છું અને જો હું એની ઇજ્જત ન બચાવી શકું એવા કોઈ હરામખોર માણસ ભટકાય તો મારે જીવતરમાં ધૂળ પડે એવો વિચાર થાય. હજી તો આપણું ગામ નેહડું આઘું છે, શું કરું એમ જા વિચાર કરે છે ત્યાં તો બરાબર ભેહું દોવાનો નેહડાનો અવાજ સંભળાણો અને આમ ઘમ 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 બોઘરા એ વખતે ગાજતા હોય, 1 કિલોમીટર સંભળાય. ઈ સંભળાણો ને એમાં જોયું તો ઝાખો ઝાખો દીવડો જોયો. આયરને આમ આમ થોડોક હાશકારો થયો કે આહા, કોકનું નેહડું આવ્યું, લ્યો અહીંયા જો નીકળી રામ રામ કરું અને જો તાણ કરે રોકાઈ જવાય. દીકરાને વહુને તેડીને જાઉં છું અને અંધારું થઈ ગયું છે. નીહર્યા પણ બરાબર ખાડું દોવાનું આગલું ખાડું હજી આવતું જાય એમ એકલો ગોવાળ છે, 20 વર્ષની ઉંમર છે, અને પોતે ભેહું દેવા બેહી ગયો અને પોતાની મા દીકરો બે જ બુઢી માં છે, એ આમ બોઘરું દે ને ઘડીક પાડી આમથી વાળે ને ઘડીક આંકલા કરે ને ઘડીક આ ખાડું ને વાળે ને અવેડા બાજુ અડધું ખાડું તો હાલ્યું આવે છે. અને એમાં બરોબર ઝાંપે આવી ઉપલો આ બાજુથી ને ઝાપેથી ખાડું આવતું હતું, ઉપલો ઝાપો જે મહેમાન ના આવવાનો હોય કટલી, ન્યા આવીને ભાભે કર્યો એ રામ રામ. ત્યાં તો હામો તો ઊભો થઈ ગયો ભેં તો ગોવાળ, કારણ કે વગડામાં મહેમાન ક્યાંથી? અરે રામ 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 રામ, આવો બાપા આવો, તમારા માટે અમારા નેહડાના દરવાજા ખુલ્લા છે. એ પ્રેમ જે હતો એ આવકારો મીઠો, ખીલીને ખુખારા દિયા પરસુ મેં પતરી સજણ, તું તો ઘણા જોગ પણ અસાંજી સંપત હતરી, તાર તું તો ઘણા જોગ છો પણ અમારી સંપત્તિ આટલી છે. મારો બાપલિયો આવ્યો, મારો વિહામો આવ્યો, મારો બાપ આવ્યો, આજે મજા છે ને. આ તો શું કામ છે? તને મારી નાખવાનું છે, બીજું કાંઈ કામ નથી, તારું ખૂન કરવું છે. આવા ઘણા જોઈએ, શું કામ છે? મીઠો આવકાર મળ્યો ને એક કાંટલીના જાપાની જે કાંટલી હતી વાડની, એ આમ કરીને આમ બુઢો બાબો લાકડીએથી જરાક આઘી કરીને વહી આવ્યો, કાંટલી પાસે આમ દેવાઈ ગઈ, કાંટલી દેવાઈ ગઈ. અને પાછળથી જે બાઈ હતી વવારુને જે તેડીને ભાભો જતો હતો એ આવી. પણ મિત્રો, જે બાઈ પોતાના મનસુબા ઘડતી જતી હતી, મારો ધણી કેવો હોય છે, આયર કેવો હોય છે, એ આયરને મેં જોયો નથી, મને દુઃખ દેહે કે મને ચાહે છે. એ 16-17 વર્ષની આયરાણી, એનો હહરો એને તેડીને જાતો તો બુઢ્ઢો માણસ 60-65 વર્ષનો, એ અંદર વયો ગયો. પણ આ કાંટો આમ કરતી કરતી કાંટામાં આમ ઓઢણું છે એ થોડુંક હલવાણું, એ ઓઢણું આમ કરી અને આમ ખેંચવા ગઈ ને મોઢાથી ઘૂંઘટો આમ થયો અને ઘૂંઘટો આમ થયો અને દીવો જગતો તો પાસે બરોબર ભેં દોય અને ઊભો થયો એટલે જેવું તેવું આમ દેખાણું, કોઈક બાય માણસ પણ ભેળા છે કે એ વૈયા આવો, મારી કોઈક બાય માણસ છે એને બોલાવજો. એટલે ડોહીમાએ કીધું બેટા દીકરી વૈયા આવે, આ બાજુ વૈયા.
મહેમાનને મીઠો આવકારો મળ્યો. બાઈ બાજુ આવી, એમાં બાઈ બરોબર હજી ઘરમાં આવે અને આનું ઈ ગારે લીપાલું ડોહીનું ઘર, પણ ઘરમાં કંઈક ખૂટતું હોય એવું એને લાગતું હતું. એ ડોહી પણ સીધી બાઈને રૂપ રૂપના અંબાર જેવી 16-17 વર્ષની આયરાણીને જોઈ, ડોહી પણ આયરાણી હતી અને વિચારે સડી ગઈ, કંઈક ખોવાઈ ગઈ જાણે કે આવી મારા દીકરાની વહુ કેદી આવશે ને આ મારા દીકરાને બોઘરણા ધોડી દેતી હોય ને રોટલા ઘડી દેતી હોય ને ચાય પહેરતી હોય ને, એમાં ખોવાઈ ગઈ. એ ખોવાઈ ગઈ ને એટલે દીવો ફળિયામાં ઠરી ગયો, પવનની ઠપાટ આવી એટલે બીજો ઘરમાં દીવો હતો એ લેવા હારું થઈ અને દેગણહી નામનો એ જુવાન ડોશીનો દીકરો એ ભેં દોતો દોતો બોલ્યો, માં દીવો દેજો, આ બાજુ અંધારું છે, એ દીવો દેજો. એ માં તો એના ઓલામાં ખોવાઈ ગયેલી કે આવી મારા દીકરાની વહુ કેદી આવશે. પણ ઓલી મહેમાન બાઈ આવી હતી એને એમ થયું, લ્યો હું દીવો દઈ આવું. એ આમ કરીને દીવો પેટાવેલો હતો એ લઈ અને દીવો આમ ફળિયામાં આમ પાસે મૂકવા ગઈ કે આલે લે. એ લે દીવો કર્યો ને આમ આમ અંજવાળામાં એ બાઈનું મોઢું દેગણહી આયરે જોયું, આયરે બાઈનું મોઢું જોયું, બાઈ જુવાનનું મોઢું જોયું અને દીવાના તેજે દેખિયા ને અમે મરમાળાના મુખ. એ વખતનો દુહો સાક્ષી પૂરે છે. દીવાના તેજે દેખિયા મરમાળાના મુખ, પછી ભાંગી ભવની ભૂખ, આ તો દલમાં રહી ગઈ દેગણહી હો. એ દેગણસિંહ નામના આયરે જોયું, પણ જોતાની હારે તો દીવો મૂકી અને ગઈ તા માડી બોઘરડું દેજો. એ બોઘરડું દેજો કીધું તો હળી કાઢીને બાઈ બોગરું દેવા આવી. એ બોઘરડું દીધું ને આ નહીં ધ્યાન બરોબર પારું વાળવામાં હતી દેગણસિંહ આયરની. અને આમથી આવીને કીધું કે લે, એ લે કીધું ને આમ જોયું દેગણી, એ લેકારો લાખી નામની આયરાણી હતી, લેકારો લાખી તણો અને એ તો દલમાં ખૂતી ગયો. એ લેકારો થતાની હારે મુમન લગી તુમના ને તુમન લગી મું, પછી લૂણ વળ્યું ભા પાણીએ અને પાણી વળ્યું ભા લૂણ, જાતે હાથ હાથ અવતારના જાણે બંધન હોય. જેને કહેવાય મોર કો ધ્યાન લગો ઘન ઘોર સે દોર સે ધ્યાન લગો નટકી દીપક ધ્યાન પતંગ લગો પન હારી કો ધ્યાન લગો મટકી ચંદ્ર કો ધ્યાન ચકોર લગો ચકવાન કો ધ્યાન દિનેશ ચકી મીન મનોજલ ધ્યાન સો સાગર પંથ પ્રબીન રહ્યો અટકી. શુદ્ધ પ્રેમની વાત કરી રહ્યો છું. એ બોકરું દઈ લાખી ઘરમાં વહી ગઈ અને મંડી રોટલા ઘડવા ડોહીમાં લ્યો હું રોટલા ઘડું, મહેમાન રોકાણા છે, માં દીકરો આ એકલા છે, ઓલો હાહરો વહુ નીકળ્યા છે અને એને તો પોરાના પલા ડોહીને છૂટે છે કે અમારે ત્યાં મહેમાન આવ્યા. ઓલી જુવાન બાઈ કે હું રોટલા ઘડું, ટપક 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 રોટલા થતા હતા અને આ બાજુ ભેહું દોવાઈ ગયું. દોવાણા પછી વૃદ્ધ ભાભો અને આ જુવાન દેગણહી આયર વાતે સડે છે, નાતીલા બે ભેળા થયા છે અને કંઈક વાતું મહેમાનોની આ બધી વાતો કરતા હતા. એ મોડા સુધી વાળું પાણી કર્યા પછી આરામ કર્યો, હુતા. એ હુતા હવારમાં વેલા 3 વાગે ઉઠી અને પહર ચારવા જતા. એ વખતે ખાડું ને ભેહું ગાયું ભેહું ને એ પહર ચારવા માટે હાથમાં લાકડી લઈને દેગણસિંહ ઊભો થયો. મહેમાન છે એ તો હુતા હોય એટલે જાવા ટાણે પહર ચારવા 3 વાગે ખાડું જાય, એ હવારમાં 8 આમ દી ઉગી ગયા પછી 8 8:30 9 પાછી ભેહું આવે.
એ જાવા ટાણે આમ ઝાંપો ખોલીને દેગણી જાતો જાતો માને કહેતો ગયો કે માં, મહેમાનને રોકજો હો, પાછી ભેહું આવે ને ભેહુંના તાજા દૂધ છે ને એ દૂધ પાઈ હીરામણ કરાવીને પછી જવા દેવાના છે હો મહેમાનને. કે હા બેટા, મહેમાનને હું થોડી જવા દઉં, આ આપણે ત્યાં કોણ વગડામાં નેહડામાં મહેમાન આવે, મા દીકરો એકલા રહે છે. છેલ્લે જાપે જઈને કીધું, માં માં મહેમાનને જવા દેતા નહીં હો, હું આવું ના હું. હા બેટા, નહીં જવા દઉં. ત્રીજી વાર કીધું, માં મહેમાન જાય તો કેજે દ્વારકા વાળાના હમ છે હો, મહેમાન જાય નહીં. ત્રીજી વાર કેતો ગયો, નીકળી ગયો પહર ચારવા. મિત્રો, એ પહર ચારવા વયો ગયો યુવાન. હવાર પડી, હવારમાં મહેમાન જે બાઈ હતી અને બાબો જાગ્યા. જાગ્યા પછી ઝટઝટ કે અમારું હવે ગામ આઘું નથી બહુ, અમારે મોડું થઈ ગયું છે. ઉઠી અને બહુ ડોશીમાં તાણ કરી, રોકાઈ જાઓ, મારો દીકરો તમને હમ દઈને ગયો છે દ્વારકા વાળાના, મારો દીકરો હમણાં આવી જાય પહર ચારે, તમે રોકાઈ જાઓ, મારો દીકરો હમ દઈને ગયો છે. બાબાએ કીધું વાત તમારી સાચી છે, અમે રાત રોકાઈ ગયા છીએ, સાંજે ઘરે પૂગવાનું હતું, ઘરે બધા ચિંતા કરતા હોય, અને માડી તમે જીદ કરો, માં આવતા જતા ક્યારેક પાછા આવશું. એ મિત્રો બુઢો જે આયર હતો પોતાના દીકરાને વહુને તેડી નીકળી ગયો. મહેમાન થયો તો ત્યાંથી નીકળી ગયો ને આ બાજુથી હવાર થઈ, થોડી તડકી ધગી, ખાડું લઈ અને દેગણસિંહ નામનો આયર આવ્યો અને આવી અને ઝાંપેથી આવીને આમ સીધે સીધું ફળિયામાં આવીને પૂછ્યું, માં મહેમાન ક્યાં? તો કે બેટા મહેમાન વયા ગયા. હે? કે મહેમાન વયા ગયા, મહેમાન રોકાણા નહીં? કે ના. કે દ્વારકા વાળાના હમ દીધા તા? કે હા, દ્વારકા વાળાના હમ દીધા તોય નો રોકાણા. એમ કીધું કે દ્વારકા વાળો બધાયનું ભલું કરે, પણ હવે અમારાથી રોકાવાય એમ નથી. આ બનેલી ઘટના કહું છું મિત્રો, એ રોકાવાય એમ નથી કહેતાની હારે પાડાની જીભ જેવો જમૈયો જે ભેટમાં રાખતો તો દેગણસિંહ નામનો આયર, એ આમ કરીને આમ બહાર કાઢી મ્યાનમાંથી અને ફરડાક કરતો પોતાના પેટમાં જમૈયો માર્યો અને આંતરડાનો ઢગલો કરી દીધો અને ફળિયામાં ઢગલી પીડો ઢગલો થઈ ગયો. બુઢી 70-80 વર્ષની એની જનેતાની રાડ ફાટી ગઈ. હે મારા દેગણી, હે મારો બાપ, હે મારા આંધળાનો લાકડી, મારો પ્રાણ, મારી જીવાય, મારા દીકરા તને શું થઈ ગયું? કે બસ મહેમાનની હારે ખાલી હાંજે આંખો મળી હતી, હવે એના વગર હું જીવી નથી શકું એમ, એટલે મારે જગતના ચોકમાં જીવવાનું ન હોય. આને પ્રેમ કહેવાય સાહેબ. આ બનેલી ઘટના કહું છું, તમે કોને તમે માલી નહીં તો કોઈની નહીં, હે તારી ભલી થાય, જા જા. અને ઈ સાહેબ આ બની છે ઘટના. એ ઢળી પીડ્યો, ડોહી માથા મીંડી પછાડવા. આજુબાજુના કોઈ થોડા નેહડા હોય એટલે રાડું સાંભળી જાય. અમુક ખોરડા ઝૂંપડા ઝૂંપડા નેહડામાં તો શું છે, ખેતરવા ખેતરવા નેહડા હોય, ત્યાંથી કોક સાંભળી ગયું, હળી કાઢીને આવ્યું, ડોહીની રાડું સાંભળી અને એમાં પછી લાશને હુવરાવી દીધી અને કોઈ યુવાન આવ્યો, એમણે મારતે ઘોડે કલાક દોઢ કલાક પછી મારતે ઘોડે ઉપડ્યો કે ખાપણ લઈ આવો. એ વખતે તો નેહડામાં તો ક્યાંથી હોય, એટલે એની જે ક્રિયા અંતિમ ક્રિયા કરવાની હોય એની અમુક વિધિનો માલ સામાન લેવા માટે એમને મોકલ્યો યુવાનને. કોઈ બીજા યુવાન નેહડાનો હતો, એમને ઘોડે સવાર થઈને અને બાગડતા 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 ઘોડું ઉપડ્યું. અહીંયા દેગડીની લાશ સૂતી છે ફળિયામાં મિત્રો. ઘોડું ઉપડ્યું અને ઘોડું ઉપડે તાની હારે થતા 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 બરાબર સીમાડો આવે. એ સીમાડો આવે છે, ઓલી આયરાણી જે લાખી છે એ પોતાનો મામો પોતાનો હાહરો આગળ હાલ્યો જાય છે, પણ ધરતીને પૂછી પૂછીને જાણે ડગલા માંડતી હોય. આગળ ડગલા માંડવાનો વિચાર તો નથી થતો, જીવ તો એનોય ન્યા છે, પણ કાંઈ એ વખતની મર્યાદાઓ એટલે કાંઈ કહેવાય નહીં. આંખું જ મળી હતી ખાલી હો, દીવાના તેજમાં બેની આંખું મળી હતી, અજાણ્યા હતા, પણ સુદ્ધ પ્રેમ કોને કહેવાય. એમાં ઘોડે સવાર આવ્યો પાસે અને મારતે ઘોડે એટલે આ કીધું રામ રામ, એટલે ઓલે બહુ કાન ન દીધો, પાસેથી આગળ થવા ગયો. એટલે ઓલો ભાભો બુઢો બોલ્યો, ભાઈ કેમ આટલી બધી ઉતાવળ કરો છો, રામ રામે નથી બોલતા? અરે કે અમારા નેહડામાં આજ ગજબ થઈ ગયો. ઈ કે કા? કે કોક નેહડામાં મહેમાન રોકાવા આવ્યા હતા, એમાં કોક બાઈ ડાકણ જેવી આવી હતી, એને શું જાદુ કરી દીધું હોય, એ મહેમાન નો રોકાણા ને તો અમારો આયરનો જુવાન, જુવાન જેવો જુવાન, હવજ જેવો જુવાન છે, એ પોતે પેટમાં કટાર ખાઈને એના પ્રાણ છોડી દીધા. હે કે પેટમાં કટાર ખાઈને જુવાને પ્રાણ છોડ્યા. એ પ્રાણ છોડ્યા એટલી વાત થઈ એટલે જે ઈ વખતની જે કાંઈ આણુવળી દીકરી જાતી હોય એની જે કરિયાવર કયો કે થોડી ઘણી જે ઉપર પોટલી હોય, ઘરેણા કે કપડાં કે લુગડા, એ પોટલીનો કર્યો ઘા અને કીધું મામા આલ્યો, હવે તમારા દીકરાને સારું ઠેકાણું જોઈ અને બીજે ક્યાંક ગોતી લેજો અને પરણાવી દેજો, હું જાઉં છું. એ લાખી એ આયરાણી ત્યાંથી પાછી વળી અને હળી કાઢી અને પાછી અહીંયા ગામમાં નેહડામાં આવી. ત્યાં તો લાશ પડી તી જે દેગણસિંહની, એ લાશની પાસે આવે, પણ અમુક માણસો એવા હોય ને કે આણે માર્યો છે ને ડાકણી છે ને આમ છે ને તેમ છે ને, એ બહાર ઊભી ઊભી રોવે છે, અંદર કોઈ આવવા દેતું નથી. એમાં આ બાજુથી જે કાંઈ અમુક સમય પછી ઘોડે સવાર એની કાંઈ વિધિ કરવાની હતી લઈને આવી ગયો. આની દેગણહીની લાશ નીકળી અને પછી સીતા ખડકાણી અને સીતામાં દેગણહીને જેદી અગ્નિદાહ દીધો તેથી ગડગડતી દોટ મૂકી અને એની હારોહારે અગ્નિમાં ચડી ગઈ હતી, જેને કહેવાય આયરાણી જગદંબા જેવી આયરાણી હાડ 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 અગ્નિમાં બળવા માટે ગઈ. અને બળવા માટે જવા ટાણે એક દુહો કહેતી ગઈ હતી આયરાણી એ લાખી કે તમે કુકડ અમે કાસ, આપણે ભૂણીએ ભેણીએ ભેળા નહીં. બે નેહડા જુદા જુદા ગામ, તમે કુકડ ગામના અમે કાસ ગામના. ઈ બાઈ બોલી જે પરણી જાતી હતી, તમે કુકડ અમે કાસ, આપણે ભેણીએ ભેળા નહીં, બસ આપણો ખાલી આંખુંનો જ ઘરવા, તોય આજ મારે દાજવું પડ્યું દેગણહી હો. આપણી આંખ મળી હતી તોય હું તારી હારે બળું છું. અને દેગણહી નામના આયરની હળહળતી અગ્નિમાં ઈ કૂદી પડી હતી અને ઈ આયરાણી એનો હારો હાર બળી ગઈ હતી. આને પ્રેમ કહેવાય. આવી અદ્ભુત પ્રેમની કથાઓ ભારત વર્ષમાં અને સૌરાષ્ટ્રમાં કેટલી હશે મિત્રો.
અને તેદુનો દુઓ સાક્ષી પૂરે છે કે તમે કુકડ અમે કાસ, આપણે ભીણીએ ભેળા નહીં, પણ ઘડીકનો ઘરવા આપણે દાગું પડ્યું તું દેગણી.